નમસ્કાર વાલા દર્શક મિત્રો, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલ Bhavesh Makwana Newsમાં. તો બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. તો મિત્રો, આજની તારીખ એટલે કે 18/5/2025. તો આ રાજ્યની સરકારે પોતાના નિવૃત્ત પેન્શનરોના પેન્શનમાં કર્યો છે 11%નો જંગી વધારો. તો ગુજરાત સરકાર ક્યારે જાહેર કરશે મિત્રો? તો કયા રાજ્ય સરકારે આ નિર્ણય લીધો છે અને ગુજરાત સરકાર ક્યારે જાહેર કરશે તેની સંપૂર્ણ વિગતવાર વાત આપણે આજના વિડીયોમાં કરવાના છીએ. એટલે વિડીયો તમે અંત સુધી નિહાળી લેજો અને હજી સુધી આપણી આ ચેનલ તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો આવી જ માહિતીઓ મેળવવા માટે આપણી આ ચેનલને તમે અત્યારે જ સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. તો શરૂ કરીએ આજનો વિડીયો. તો વાત કરીએ તો મોંઘવારીથી રાહત માટે સરકાર દ્વારા સમયાંતરે કર્મચારીઓને મોંઘવારી ભથ્થું આપવામાં આવે છે. તો સરકારની જાહેરાત બાદ હવે કર્મચારીઓને મોટા લાભ મળવાના છે. તો અપડેટ મુજબ સરકારે કર્મચારીઓના મોંઘવારી ભથ્થામાં એટલે કે ડીએમાં 11%નો વધારો કર્યો છે. તો આ નિર્ણયથી સરકારે લાખો કર્મચારીઓ અને પેન્શનરોને મોટી રાહત આપી છે મિત્રો. તો મિત્રો, ખાસ કરીને મોંઘવારીથી બચવા માટે અને પેન્શનરો અને સરકારી કર્મચારીઓને મોંઘવારીથી રાહત મેળવવા માટે સમયાંતરે કર્મચારીઓનું મોંઘવારી ભથ્થું વધારવામાં આવે છે. તો સરકારની જાહેરાત બાદ હવે કર્મચારીઓને પણ મોટા લાભ મળવાના છે. તો પેન્શનરો અને સરકારી કર્મચારીઓના ડીએડીઆરમાં 11%નો વધારો જાહેર કર્યો છે અને આ નિર્ણયથી લાખો કર્મચારીઓ અને પેન્શનરોને મોટી રાહત મળવાની છે મિત્રો. તો વિગતવાર વાત કરીએ તો જો તમે સરકારી કર્મચારી અથવા તો પેન્શનર છો તો તમારે સાતમા પગાર પંચના પગાર ધોરણ હેઠળ આવતા કર્મચારીઓથી વાકેફ હોવું જ જોઈએ. તે કર્મચારીઓ અને પેન્શનરો માટે મોંઘવારી ભથ્થું અને મોંઘવારી રાહત 2%ના વધારા પછી હવે 55% થઈ ગઈ છે. તો કેન્દ્ર સરકાર પછી જ રાજ્ય સરકારના કર્મચારીઓના પગાર અને મોંઘવારી ભથ્થામાં વધારો કરે છે. તો હવે આ દરમિયાન રાજ્ય સરકારે કર્મચારીઓના મોંઘવારી ભથ્થામાં 11%નો વધારો કર્યો છે દોસ્તો. તો મિત્રો, કયા રાજ્ય સરકારે ડીએની જાહેરાત કરી છે તેની વાત કરીએ તો ખરેખર તમને જણાવી દઈએ કે મોંઘવારી ભથ્થાની આ ભેટ બિહાર સરકાર દ્વારા આપવામાં આવી છે. તો બિહાર સરકારે રાજ્યના લાખો કર્મચારીઓ અને પેન્શનરોને મોંઘવારી ભથ્થાની મોટી ભેટ આપી છે. તો રાજ્ય સરકાર દ્વારા મોંઘવારી ભથ્થું અને મોંઘવારી રાહતમાં વધારો કરવામાં આવ્યો છે. તો ગયા શુક્રવારે સરકારની અધ્યક્ષતામાં મળેલી કેબિનેટ બેઠકમાં આ નિર્ણય લેવામાં આવ્યો હતો મિત્રો. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે આ બિહાર રાજ્ય છે તે સરકારની વાત કરવાના છીએ, જેના કર્મચારીઓ અને પેન્શનરોના મોંઘવારી ભથ્થા અને મોંઘવારી રાહતમાં સરકારે 11%નો વધારો કર્યો છે મિત્રો.
જો ત્યારબાદ વાત કરીએ તો બિહારના કર્મચારીઓના ડીએમાં કેટલો વધારો થયો છે? તો આ સાથે છઠ્ઠા પગાર પંચ હેઠળ આવતા કર્મચારીઓ માટે તેમના મોંઘવારી ભથ્થામાં 6%નો વધારો કરવામાં આવ્યો છે. આ વધારા પછી તેમનો ડીએડીઆર વધીને 252% થઈ જશે. આ ઉપરાંત જે કર્મચારીઓ પાંચમા પગાર પંચ હેઠળ આવે છે તેમના મોંઘવારી ભથ્થામાં 11%નો વધારો કરવામાં આવ્યો છે. તો હવે આ વધારા પછી તેમનું મોંઘવારી ભથ્થું 466% થઈ જશે મિત્રો. તો મિત્રો, છઠ્ઠા અને પાંચમા પગાર પંચમાં જે કર્મચારીઓ અને પેન્શનરો જે બિહાર રાજ્યમાં આવતા હોય છે તેના મોંઘવારી ભથ્થા અને મોંઘવારી રાહતમાં આ મુજબનો વધારો કરવામાં આવ્યો છે. ત્યારબાદ વાત કરીએ તો કેટલા કર્મચારીઓને આનો લાભ મળશે તેના વિશે, તો અધિકારીઓનું કહેવું છે કે સરકારના આ નિર્ણયથી રાજ્યના 5 લાખથી વધુ કર્મચારીઓ અને 6 લાખથી વધુ પેન્શનરોને સીધો ફાયદો થશે. તો સરકાર દ્વારા એ પણ સ્પષ્ટ કરવામાં આવ્યું છે કે આ વધારો 1 જાન્યુઆરી 2025થી અમલી માનવામાં આવશે. જોકે તેની ચૂકવણી અંગે હજુ સુધી કોઈ વિગતવાર આદેશ જારી કરવામાં આવ્યો નથી મિત્રો. તો મિત્રો, બિહાર રાજ્યના છે તે 5 લાખ કર્મચારીઓ અને 6 લાખથી વધુ પેન્શનરો, ટોટલ 11 લાખ કર્મચારીઓ માટે જે સીધો ફાયદો થવાનો છે અને આ વધારો છે તે 1 જાન્યુઆરી 2025થી અમલી માનવામાં આવશે. જોકે તેની ચૂકવણી અંગે હજુ સુધી કોઈ વિગતવાર આદેશ આવ્યો નથી. જ્યારે પણ આદેશ આવશે ત્યારે આપણે વિડીયો બનાવીને તમને માહિતગાર કરશું મિત્રો. તો હવે ત્યારબાદ જોઈએ તો મોંઘવારીથી રાહત મળશે. તમને જણાવી દઈએ કે રાજ્ય સરકારના આ નિર્ણયને કર્મચારીઓના હિતમાં એક મોટું પગલું કહેવામાં આવી રહ્યું છે. તો આ વધારા બાદ કર્મચારીઓને વધતી મોંઘવારીમાંથી થોડી રાહત મળશે. તો મોંઘવારી ભથ્થામાં આ વધારો રાજ્યના કર્મચારીઓની આર્થિક સુરક્ષામાં વધારો કરશે, એટલું જ નહીં પણ અન્ય પણ ઘણા લાભો મળશે મિત્રો. તો મિત્રો, મોંઘવારીથી જે રાહત મળવાની છે તે આજે કર્મચારીઓ અને પેન્શનરોના હિત માટે એક મોટું પગલું લેવામાં આવ્યું છે. તો આ વધારા બાદ કર્મચારીઓને જે વધતી મોંઘવારીમાંથી જે મોટી રાહત મળવાની છે અને મોંઘવારી ભથ્થામાં આ વધારો કર્મચારીઓને આર્થિક સુરક્ષામાં પણ વધારો કરશે મિત્રો. તો હવે ત્યારબાદ અંતમાં વાત કરીએ તો તમને જણાવી દઈએ કે રાજ્ય સરકારના આ નિર્ણય ને કર્મચારીઓના હિતમાં એક મોટું પગલું માનવામાં આવે છે. તો આ વધારા બાદ કર્મચારીઓને વધતી મોંઘવારીમાંથી મોટી રાહત મળવાની છે. તો મોંઘવારી ભથ્થામાં આ વધારો રાજ્યના કર્મચારીઓની આર્થિક સુરક્ષામાં વધારો કરશે એટલું જ નહીં, પરંતુ કર્મચારીઓ અને નિવૃત્ત લોકોમાં પણ સરકારમાં વિશ્વાસ વધશે. તો સ્પષ્ટ વાત એ છે કે રાજ્ય સરકારો કેન્દ્ર સરકારના નિર્ણય મુજબ પગલાં લે છે. તો સરકારી કર્મચારી સંગઠનોએ આ નિર્ણય પર સંતોષ વ્યક્ત પણ કર્યો છે મિત્રો.
તો મિત્રો, જ્યારે પણ કેન્દ્ર સરકાર પોતાના કર્મચારીઓ અને પેન્શનરો માટે જાહેરાત કરતી હોય છે, તો તેના અનુસંધાને રાજ્ય સરકારો પણ વિગતવાર તેનો અમલ કરતી હોય છે. તો આ વાત હતી બિહાર રાજ્ય સરકારની. તો ગુજરાત રાજ્યની સરકાર પણ જ્યારે પણ મોંઘવારી ભથ્થામાં વધારો જાહેર કરે ત્યારે આપણે વિડીયો બનાવીને તમને માહિતગાર કરવા માટે સદાય તત્પર રહીશું. તો ફરીવાર પાછા મળીશું આવા જ એક નવા વિડીયો સાથે, આવી જ એક નવી માહિતી સાથે. ત્યાં સુધી આપણા બીજા અન્ય વિડીયો જોતા રહેજો, આપણી વિડીયોને લાઇક કરતા રહેજો અને આપણી આ ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી લેજો. તો ફરીવાર પાછા મળીશું આવા જ એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી સૌને જય હિન્દ, વંદે માતરમ.